ઊંઘી જા.
આખો શિયાળો જે કીધું શેટર લઈ આલો.
શેટર શું કરવું છે હવે, ટાઢ થઈ.
હું ટાઢ થઈ ગયા.
તાણ.
વળી વળી પાસે આખો શિયાળો કાઢ્યો પણ શેટર લાવવાનું નામ નહીં લેતા.
તો લાવશું પોરસોમાં.
આમ પગના મોજા બૂટ બૂટ લાવ્યો તો સેવા લાગીએ ગમવા જઈએ તો.
એ તો ઉનાળા બૂટ તો લઈ આલો, શેટર લાવશું સોમાહામાં.
સો આમાં શું કરવાનું? સતરે લઈને ફરવાનું, શેટર લઈને ફરવાનું?
ઊંઘવા કરે હેડ હવે.
થાક્યો હું તો.
યાર, તો ફોન કોનો છે? અરે વેવાઈનો ફોન આવ્યો. હા વેવાઈ, કોઈ ને ઊંઘ્યા તા.
હું આવું છું ઘેર.
અત્યારે? હા, રાવા તાન હોભળો છે ને પેલા તાર હારો ને આવે છે.
કોણ આવો? તેમ અત્યારે
શી ખબર હવે અત્યારે.
ઠંડી આવે છે, હું તો ઊંઘું છું.
ઊંઘવાન કર્યા વગર ને એક કોમ કર, ખાટલા બે છે ને રે આવશે, શું ઊંઘશું આપણે બધા? તારા ભેગું તો મને ઊંઘે નહીં આવે.
આપણે તો શું કરશું તાર?
એક કોમ કર, કોઈ કરવું નહીં, આપણે ખાટલો પેલબાર લઈ લે તો એક ખાટલો પાડીને નાહી નાખ પણ.
આમ ખાવાની હોય?
ખાવા તો ખવડાવી, પેલું ખીસરું પડેલું એ રહ્યું.
ભંગાર તા બે.
હા, એ રીત તો લે હરખો એક છે.
એવું એમ? અડધી રાતે કોણ લેવા આવે પછી?
શી ખબર. ઊંઘવું નહીં, આ તાપે જઈએ, હમણાં તો આવતા રહેશે.
તાપમાં હરગાવો. પહેલા તો સેવા હરગાવતા, અમે તો હરગાવતા નહીં.
એ હવે તારા હળગાવાનું કે મારા હળગાવાનું બધું?
એ ગોદડો ઓઢીને ઊંઘી જાય, પણ શેટર નહીં લઈ આવતા, મોજા નહીં લઈ આવતા. આ કોણ આવ્યું?
ઓ ભાઈ, ભાઈ, આવો આવો આવો, બે બે મોસમ બે
આવો આવો આવો.
બે હાલત તમારી જ વાત કરતા હતા.
જબર હળગાઈ છે ને તાપ બાપ.
હમો આયા તે ભાઈ
બરદ ગાડું લઈને.
બળદ ગાડું લઈને આયા? વાહ,
તાર હું વાત કરો, ગાડી લઈને આવ્યો પિલસર પડી.
એવું છે, કેવું છે તબિયત બબિયત બધી?
હાય, મજા જલસા છે આપણે તો,
મજા ને? શું કરે અમારે તમારે સોડી?
શાંતિ છે બધી હાલ તો. હવે તમે આ જોન જોઈને આવો તાને બધું ઠાળો ભરાઈ ગયા. હાલ તો બધું ધરીને ધરાય છે.
બરાબર. લેવન બેવન કમ્પ્લીટ છે કે આમ શરીર બરીર?
લાવવાનું ના ના કમ્પ્લીટ, બધું કમ્પ્લીટ છે.
બરાબર.
આપણે કમ્પ્લીટ છે, જો હું નહીં કમ્પ્લીટ લાગતું એટલે કમ્પ્લીટ જ હોય.
હમ. તમારે તાન શું દુઃખ હોય?
દુઃખ તો કોઈ નહીં, પણ દુઃખ તમારા માટે લઈને આવ્યો છું.
હા, હું જો એ પૂછવાનું કરતો તૈયાર અડધી રાતે અત્યારે આવવાનું કારણ શું હતું કેજો.
કારણ એવું છે, અડધી રાત લેવી પડી એવું છે.
તો બહાર ગયા હતા
ના બહાર નહીં જાય, સ્પેશિયલ વકણ જ આવ્યો છું.
તો દાડા આપવું તું.
દાર હવા એવું નહોતું અને હાલ ટાઈમે નહીં, રાતે મૂકું. અત્યારે એક ઇમરજન્સી તો કોઈ જવું જ પડે એવું હતું, કારણ કે ચાલે એવું નહોતું.
હમ હમ. હા,
લગ્નની વારે છેટી રહી
ભાઈ હવે આટલું અઠવાડિયું
અને તમારે કોઈ વધારે કોમ ના હોય, અમારે કેટલું હોય
ઓવર ના આવે. આ જોવા કા ઢોરનું બોર બધું આખો દાડો ઢોરોમાં જ દાડો જાય છે તાણે.
એમ નહીં કહેતો. તમારે તો જોન લઈને આવવાનું કે યાર, કારણ કે હવે પક્ષમાં ત્યારે જોન લઈને આવવાનું જ કે.
હા,
જવાનું જવાનું.
અને અમારે તો કેટલી તૈયારી કરવાની
તો અમારે શું આમાં તૈયારીઓ કરવી પડી યાર? હજી કંકુતરી પોકાડવાની છે બધા જોન તો હગાવાલે.
એ બધું સમજાય તો અમારે નહીં હોય.
એ તો આપણો હવને હોય.
હું કહું, હું આવ્યો તો કોમ માટે જોન લઈને આવો અને અમુક ખાલા બંધારણ અમારે થયું છે યાર.
હા. હમ. હા, બંધારણ તો થયું છે, વાત સાચી છે. સમાચાર સાંભળ્યા તમે?
અમારા ભાઈઓ ભાઈઓથી તો બંધારણ.
એવું છે?
પોત ભાઈ છે ને, અમે પોત ભાઈઓ બંધારણ કર્યું છે કે આપણે કોઈ કુવાસી જોન આવે ને કે એમાં બંધારણ યુવાને કે દાગીનાનું બંધારણ કર્યું છે.
ઓવા. હમ
એટલે હું તમને વાત કરવી પડે, યુવાને શરૂઆત કે તમારે આવવાની છે જોન તો તમે શરૂઆત કરો.
હમ હમ. બરાબર. હા, એ પેલો કરીએ તો વાત સાચી છે.
અને બંધારણમાં વાત કરું ભાઈ તો ચોદીના દાગીના બધા કીધા છે.
હમ. એવું છે, એવું બંધારણ યાર, ચોદીના દાગીના બધા.
ચોદીના દાગીના બધા કલ્લો કયો લગભગ 5 કે 7 જોડ દાગીના જોન પક્ષવાળા લઈને આવ તો છોડી વરાવાની.
આ બંધારણ તો ના હોય યાર એ ભાઈ.
આ બધાએ આવું પોત ભાઈઓ કર્યું છે. તમે નહીં લાવો તો જોન નહીં પેલું કરવા દે, ગોમના ગોદરેથી પાછી વાળશે.
વાત સાચી છે તમારી, તમારી વાત સાચી છે. ભાઈઓએ બધા ભેગા થઈને બંધારણ કર્યું હશે, પણ તમે અત્યારે વિચાર કરો, ચોદીનો ભાવ કેટલો પોક્યો છે? એ 3 લાખે અડવા થયો છે.
પણ હવે વાત સાચી છે, પણ સારું બંધારણ થઈ ગયું છે. હવે શું કરો કે મારે તો
પણ આવું ગોડું બંધારણ વેવાઈ, હવે શું કહેવું તમને, વેવાઈ થો છો ને.
મને સ્પેશિયલ એમાં તો હું રાતમાં તમને કહેવું કઈ રીતે ફોનમાં નહોતું કીધું હું એ કે હું આવું. પછી કેટલા દાગીના કીધા, કોઈ કલ્લો કીધો અને બધા 707 દાગીના કીધા બધા
વાત સાચી, પણ હાલ તો અમાર પણ એટલી સગવડે નહીં ને. હવે વહેલા કીધું હોત તો અમે કોક કરત, મુહૂર્ત થોડું આગું ઠેલોત. હવે અઠવાડિયું બાકી, અઠવાડિયામાં તો અમે કેવી રીતના એટલું બધું પોકી વળીએ?
લગ્ન. હાલે એટલે કહું કેન્સલ કરવા તમને કહેવા થાય તો કે આપણે કેન્સલ હાલ કરી દી, અને ના હોય તો છે ને હગું તોડી નાખી.
એટલે કેન્સલ. ના ના, હાગું તોડવું નહીં, એનું તો કરશું, પણ હવે
હાથ સો હાથ દાગીના જોશી.
કોઈ નહીં, વીઘો આડો કરો, વીઘો આડો કરવો પડશે, બીજું તો શું કહીએ.
બધા ચોદીના. વીઘો આડો તમે આડા થો, પણ આ જોશે, કારણ કે ચાલે એવું છે નહીં.
વેવાઈ દાગીનામાં તો આમ હું શું દાગીના છે એ તો કેવા મન.
ચોદીના બધા દાગીના છે.
ચોદીના શું વાત સાચી છે, પણ
ચોદીના હું આવે તમને ખબર તો છે ને, એ લઈને જ આવજો તાર.
ખબર છે, પણ હવે જો તે તો બૂટ બૂટ નવા લાયા, ટણા ટન રખડો.
હવે આપણે લગ્ન વાળું ઘર હોય એટલે રહું જ પડે કે હરખું.
વાત સાચી છે. ઘરમાં પોચ છોરીઓ છે ને, આવી રીતના ચોદી ને બોદી મંગાઈને જલસા કરે છે ભાઈ.
હું બે હો કોઈ ફોન.
હા હા,
હેલો, બોલો બોલો બોલો.
ઘણી વાતો કરતા હતા બે જણા.
ચોદી માગ્યું છે.
સોદી માગો છે, કરી દે તો.
હોવે, હું કરી દે. ચોથી લાવવાની
મન તો 20 છોરી જોઈએ, એ જ ગમી જઈશ.
એ તને તો એ ગમી જાય છે, પણ લાવવાની ચોથી? એક વીઘો છે એ આડો કરું, શું કરી દે?
કરી દે, મને તો એ જ ગમી ગઈ છે છોરી, એના ઘરે વિવાહ કરવા.
પછી આ બોધ્યો ચો જાહું?
એ તો શેક બીજા સાલ લાવશી તો હું કઈ વાતો કરો છો?
હા, બીજાથી લાવશું.
શેક ભાગ રાખશું
તું મારા માથાના બાલ કઢાય લાગે.
ને એકલી જ જશે કો અમે.
શું કરશું? આરું ટેન્શન આવી ગયું છે, બોલ. કોઈ ને હાગું તોડી નાખીએ જ ને, બીજો કરશું.
મને તો એ જ ગમે, બીજું કોઈ ના ગમે. ના ના, નહીં તોડવું,
20 જોયું છે ને 21 આ 22નું બીજું જોઉં.
પણ લઈને આવી જઈએ તો તમારા ઘેર આવશે પાછું.
કને લઈને નાહી ગયા તો વાંધો નહીં, લઈને નાહી જાય તો સસ્તામાં પટી જાય.
એને હું સસ્તા ભટી દે તમારા ગામમાં મોટું ને શું ગાલન થશે?
નાહી ગયો ગમે લઈને તાન
હું ગમે કે આમાં ખોટું પેલું નામ બદનામ થશે, ના કરતી કરો આજે.
જોયું છોડીઓના પૈસા ને ચોદી લઈ લઈને શું ઠઠારો કર્યો છે.
ઠઠાય કા નવા બૂટનું બૂટ છે લલકારું છે રહ્યા કાળી કાળું ઓળીએ લાવશી ત્યાં
તાને બૂટ લાયા ને ગાડી લાયા ને તાને અને પાછા કઈ બંધારણ કરે. આ બંધારણ કહેવાય લે, આ તો લૂંટવાના ધંધા કહેવાય.
કારણ કે બંધારો ડીજે લઈને જ જઈશ આ વખત તો.
હવે વેવાઈને કહેવું એ હું માતો
ડીજે બીજે એવું કરીએ ને આપણે સદરૂપાડી ગાડી
ડીજેની વાત ઠીક છે, પણ આ ચોદીનું કોક કરો.
સ્વાદીને લાવવાની જ છે કે શું? મને થોડી ગમી જઈ છે
સોડી તો ગમી જશે, વાત સાચી છે. શું કરશું હવે?
એ તમારે વિચારવાનું.
વાંધો નહીં, એટલે એક કામ કરજે, પેલા શોમભાઈને ને પેલા બોલાતા જે ભાઈ, પેલા મોરવાઈને
હં ઈવાનું કામ છે. હા હા, મોરભાઈ મોરભાઈ એને કોઈ મને ગામમાં છે ભાઈ.
બોલાતા અને શોમભાઈને બોલાતા હે.
હમ હા, બોલા તો હેડો.
બહુ કાઠું કામકાજ આવી ગયું છે.
બાપા બાપા લાયો.
લાવ ચો લે આયા
હા એ આવ.
હું તમે તો અડધી રાતે બોલાવો છો ને મોન તો.
બે હા. અલે હું અડધી રાતે હોય, મારે તો ઊંઘ ઉડી જાય છે.
બેહો બેહો.
બે લે
બે
હા બોલો
શોભા બે હો.
બેહો.
હા, અડધી રાતે મને તો ઠરી નાખે બોલ.
અલ્યા અડધી રાતે અમે ઊંઘ્યા તા ને હારું ફોન આવ્યો વેવાઈનો, ઊંઘ ઉડાડી મેલી છે અમારે તો.
યાર હું યાર. હા, અત્યારે ફોન આવ્યો તો?
ફોને આવ્યો તો ને એ આયા છે.
શું ભાઈ, શું દેખાય?
અરે પેલા કોક ફોનમાં વાતો કરી.
શું અત્યારે રાતમાં
અલ્યા એમાં કેવું થયું છે ખબર છે?
હા
વેવાઈ કોઈ છે અમારા જે એવાના 107 ભાઈઓ છે ને બધા, એ બધા ભેગા થઈને કોક બંધારણ કર્યું.
હા, બરોબર.
બંધારણ એટલે કેવું બંધારણ ખબર હે? તો ખાસું બધું ચોદી જોશે.
ખાસું બધું શોધી એટલે પછી એ તો કેટલું જોવું આપણે દાગીનો હોય એ
એટલે બધા દાગીના એટલે કેવા દાગીના, માથાની ચોટીથી મોડીને તે પગની પોની સુધીના દાગીના.
દાગીના મંગાયા છે?
હવે મારે લાવવું
એટલું બધું હતું હશે યાર?
એવા દાગીના શું હોય વળી?
ચોથી ચોદી એટલું બધું
ના હોય.
હોય શોખ મંગળસૂત્ર છે આ બુટ્ટી છે હેરો કે કોબીઓ, બીજું શું હોય આમાં?
હા, અત્યારે બધું નીકળી ગયું.
એટલું બધું ના હોય પછી.
એ આપણે એટલું મન છીએ. પણ એ તો હું કોઈ ખબર હે કે જો આ પગનો કલ્લો બે જોડી ને કોબ્યો ને હેર ને જોજરી ને આ સળા ને બળા ને બધું શિકાર હું ગણાવતા હતા બધું.
ઈવન કોઈને સરાયા તો નહીં કે?
લે સોડી ઈવાની એક છે તો બે જોડ કલ્લા શું કર
એક નહીં ઈવન છોડીઓ તમને ખબર 5 છોડીઓ છે.
હોકર રહી, પણ આપડે લાવવાની એક જ છે ને.
એક છે, હા લાવવાની એક છે.
હા તો આપડે પછી એક જ કરવાનું, બે સો કરવાનું, બે જોડ કલ્લા શું કરવો છે આપડે?
શું કરવા ઈવન તો પછી બીજા તો જોવાનું પેલે નીકળવાના.
મને લાગે આપણા પાસેથી દાગીના કરે કઈ વેચવાનું ઈચ્છા તો નહીં કરે ઈવોને. પછી હાલ
ભાવ જોઈને ઘટાવા તો
શી ખર હવે
ભાવ સભા ચોજી હાલ તો 3 લાખ ઉપર હેડ્યું છે.
ભાવ સર જોયો
3 લાખ સુધી તો હોભળ્યું છે મેં કે 3 લાખે અડીને પાછું આવ્યું છે એવું કોઈ
તમને કીધું છે કે આટલા દાગીના કરાવજો બરોબર, મંગળસૂત્ર કોબીઓ ને તો એ સગવડ છે તે પછી.
નહીં યાર. હવે હું તો વિચાર કર્યો હગું તોડી નાખવાનું, પણ આ માનતો નહીં.
ના તોડવાનું તો નહીં.
એ હગું ના તોરાય એટલો એક તો કેટલાય પર હગું 20 ફર તો હગું આવી ગયું, 20 સોળીઓ ગમે તાણો અને એક સોળીએ ગમાડ્યો છે.
વાત સાચી છે, પણ શું કરવા મોંઘવારીમાં કહેજો.
આવો તારે તોડી નાખું છે લે હગું, જો એ તો ના પાડે છે.
નહીં તોડવાનું, નહીં તોડવું.
હવે મને કોઈ ગમાડી જાય નહીં અને એક સોળીએ જ ગમાડ્યું છે. એ મોય તમે યાર શું કરીએ, શું કેવું બોલે?
કોઈ નહીં, આપણે હવે વિચાર કર્યો વીઘાનો તો વીઘો આડો કરી દેવો છે, તાર બીજો તો શું થાય યાર.
વીઘો વેચી મારવાનો
વીઘો આડો કરી દેવો, એક વીઘો પડે છે એ મોય એક વીઘો આડો કરી દેવો છે.
તો એક વીઘો એમાં પટાઈ જાય. હય
અરે આવે ભાઈ,
લે હવે ભાઈ આવો, હવે સબ
એ બેસજો આ બાજુ બે.
હા ભાઈ.
વાતે વળી ગયા છો.
હોમતાજી, આપણે ભૂલ થઈ આપણે, કારણ કે આપણે મોરભાઈને ફોન કર્યા વગર આવી જાય, પણ હારું કોમ એવું હતું ને,
હા.
ના ના એ તો એવું ચાલે
મને મોરભાઈને ફોન કરવો પડે મારે. હું ફોન તમને કરવાનું કરતો હતો, પણ હું કહું ડાયરેક્ટ એટલે તો જ હશી. પછી હું આવીને ભૂલી જ ગયો, મારા ફોન આવી ગયો પેલા એવાનો હોમતાજી.
બરોબર.
એટલે પછી અમે આ બધો મહારાજ આવીને ઓને બંધારણ કર્યું. હવે એમ કહીશ કે આવું લઈને ના આવું હું મળ્યા બે ભાઈ, તો અમે કોઈ લગ્નમાં આવીએ નહીં.
હમ હમ
આવું મારે કઈ વાત જવું, અમે જેવું જેવું માગી જવાની તો જોન આવે ને તો બધા દાગીના અને બધા ચોદીના,
બધા
બધા ચોદીના એટલે બધે બધા આવી ગયા. હેરો, કલ્લો, જોજરી, બધે બધું સો હાથ દાગીના થાય, લગભગ 3 કિલો જેવી ચોદી હોય. એ તમે પેલા આપણા દેશને બધું હોય એમાં મેકો તાને જો
વાત તમારી સાચી પેલી
એટલે પછી હોમતાજી બીજું શું ખબર કે તમે જોન લઈને આવો ને તો વરરાજા સંદરૂફાળી ગાડીમાં જોવો અને ડીજે લઈને જ જોન જોશે.
એવું હોય. હા, બાળક ગામ જતા.
આપણે તો પેલા બળદગાડામાં જ્યાં હતા, આપણે તો સંદ્રુપ નું બંદ્રુપ બધો કાઢો એ બધો.
હોમતા ભાઈ, મારી વાત વાપરો. હવે આ બધું મને નહીં હોભર્યું જતું, નહીં રાખવું હગું બગું મારે કોઈ
હા લે અમારે ત્યાં જોજો પછી
ના. આટલું બધું જોઈ ના હોય યાર.
વાત સાચી છે કે યાર લાલભાઈ?
તે બેજો, તઈ બેજો, હું વાત કરું શાંતિ.
હું બે હું
તઈ બેહો, હું વાત કરું છું, પણ તઈ બેજો ભાઈ. બિહાર કે તારા પપ્પાને
આ યાર તમને ભોળા સમજીને તમારા ઉપર વિશ્વાસ રાખ્યો, તમે આવું હગું બતાવ્યું છે યાર.
બે હવા એક બાર ખબર પડે ના.
બેહો, હું વાત કરું છું. તમે હું બધા વ્યવહાર વાત કરું તમારા.
હું બે હોય યાર. અને આ એક તો હાથ લઈને બેઠું છે,
હવે એને એક 20 હોય, એને એક છોડી ગમાડે છે, તમે એમાં હાથ લઈને બેઠા છો. હવે એક ના એક છોકરું છે વળી એને.
ઓછો મું હો ઓઢો મરતો, એનું શું લાઈન પૂરું કરવાનું છે?
મારે તો લગ્ન કરવાના જ છે. ચમ તમારે શું કરવાનું છે?
ભાઈ જોશે તો ખરું.
મારી વાત સાંભળો તમે,
જોશે તો ના મારે
કરું તો એના ગાડી જ કરું કે દવા પીને મરી જવું.
બરોબર? તમે 3 કિલો સોદી માગી, દાગીના માગે, મંગળસૂત્ર.
મરી જાય ને ચાલે તું એ.
એ ભાઈ શાંતિ રાખો. તમે 3 કિલો સોદી માગી છે, બરોબર? દાગીના, કલ્લો, કોબીઓ, બુટ્ટી, જોજરી, બધી મંગળસૂત્ર બધું માગી 3 કિલો.
પણ 3 કિલો ચાંદીનો ભાવ તો તમે જોવો, 9 લાખ રૂપિયા.
મને ખબર છે.
પછી
મારી વાત સાંભળો કે તમારી છોડીએ મોની લકા ભાઈને જમીન આડી પાછી કરી દીધી. કાલ ઉઠીને તમારી છોડીના લગ્ન થશે, આગીના ઘેર આવશે, બરોબર? તો એ જમીન છૂટી કરાવતા કરાવતા તમારે છોડીના પગ ગહી જશે, એટલું યાદ રાખજો. ખાડો કોના ઘરમાં પડશે એમ કયો?
વાત સાચી છે.
છોડીના ઘરમાં.
વાત સાચી છે હોમતાજી, પણ આવું બંધારણ તો થયું જવું કરો કે મારા ભાઈઓ ના આવું પછી.
બંધારણ તમારે જ છે, બાકી અમારા આવું બંધારણ નહીં. અમારે 2-3
હા, આપણે
અરે આવું
દાગીના હોય,
તો
ગોડું બંધારણ ના હોય યાર.
3 દાગીના હોય.
નહીં ભાઈ, ગોમે ગોમે રિવાજ અલગ ના હોય,
ગમે ગમે વાત તમારે લાખ રૂપિયાની છે, પણ અમારે એવા રિવાજ નહીં. એમ તો પછી રિવાજ તો એમ તો અમારે છે, પણ અમારી વાત કાઢશું ને તો તમે પાલ પેલું નહીં કરીએ.
પણ લઈને તમારા આવવાનું છે એટલે આ તો લાવવું પડશે.
તમારી વાત સાચી, લાખ રૂપિયાની કે લઈને આવવાના વ્યવહાર એ તમારે જે વ્યવહાર થતો હોય બરોબર, પણ અમારો વ્યવહાર પછી તમે ખમી શકશો એમ કયો? કરશો અમારો વ્યવહાર એવો?
તમે કરશો તો અમે તો કરશું જ કહો.
અમારો વ્યવહાર તમારાથી આગળ નીકળી જશે. જો અમારો વ્યવહાર છે આ તો તમને કીધું નહીં, તમે ભાઈ બનશો મારા અને પેલા વેવાઈ છો અમારા લાલભાના, એટલે કહેવાય ના, પણ આ તો તમને કહું છું કે અમારો છોકરો હજી પરણવા જાય એટલે હોમી જે વખત જોન વધાવીને તો કણ પુરત વધાવી એ વખત પહેલાં તો ગાડીની સાવી, નવી ગાડી એ સંદ્રુપવાળી પોપડો, પછી 500 આ 250 ગ્રામની લક્કી, 2 હોનાની વેટી અને એક 2.5 તોલાનો દોરો એ જમીન આલવાનું, બરોબર? એ કણ તમારે જે વખત જોન વધારવા આવે ને એ વખત, એ સિવાય મુહૂર્ત તો એથી ઉઠશે નહીં.
પણ વાત તો બ્રો, આ બધું અમે આલસ્યું છે ને કે તમે તૈયાર થો ચોદી હાલવા તાણે તો તમે બોલાવશે ને કે પેલા જોનર લઈને નહીં બોલાવ.
તમારા ચોદી કરતા તમે સોય પોકી જશો. તો એ વિચાર કરો, ગાડી ખાલી કેટલા પડશે તમે સંદ્રુપવાળી, અને એ પાછી જે હતી ગાડીની ઓડી ગાડી જોશે.
પણ તમે આ પેલા બંધારણ નક્કી અમારે થશે ને બધું તાને તમને કહેશે કે તમે જોન બોન લઈને આવો. પછી હું અમે જેવું ખબર પણ સૌથી વધારે કોનું હેડ છે? અમારું હેડ છે ને,
તમારું હેડે વાત સાચી, છોડી તમારી છે.
અમે તો ના પાડી દેશું.
હોમતા ભાઈ, વાત હોભરો મારી.
ભલે વીઘો આડો કરવો કરવો પડશે, બરાબર? અને બીજું કે થોડા ખૂટતા કરતા તમે આગા પાછા કરી આલજો, પણ તમારે જાવડીને તો આલ દેવું, બરાબર?
એ તો વાંધો નહીં, તમે હવે વાતનો કોઈ નિકાલ લાવો તા ને આ વાતનો યાર.
વાતનો નિકાલ તો ચોદી આવશે 3 કિલો, તો તમે જોન લઈને આવશો અને તારીખ જે આપણે મુહૂર્ત કઢાવ્યું છે એ મુહૂર્તે જોન આવશે. આ વાતનો નિકાલ છે.
તમે હો હું હાલ છો બોલો, એ ધણીનો ખર્ચો.
અમાર નહીં હાલે, અમાર નહીં હાલે.
હા,
તમારે તમને ખબર તો છે હિસ્ટ્રી આવશે એ રીતે હગું કર્યું છે, તમને નહીં ખબર?
તમારી વાત લાખ રૂપિયાની સાચી કઈ હિસ્ટ્રી બરાબર, પણ તમારો વ્યવહાર સાચવવો ને તો અમારો વ્યવહાર તમારે સાચવવું પડશે.
અને અમારે નહીં હાલે અને અમારે આ એ વ્યવહાર અમારે તો ના પાડી દેશે. બરાબર થઈ જાય.
તમારે 9 લાખના દાગીના થશે ને તો આગળ ખાલી 50 લાખની તો ગાડી જ આવશે પેલી ઓડી, અને બીજા દાગીના થઈ જાય અલગ હોનાના. તમારે સોદી ના માગે, ભલે હાલ સોદી મૂકી છે હોનું ભલે મંદુ, પણ ગાડી જ ખાલી 50 લાખની આવશે.
અમે તો બીજા કરી દઈશું, અમારે તો ઘણો હાલ પેલી બાજુ નાખી દઈશું.
અરે યાર આવું દોઢું ના બોલાય, કોઈ ગામમાં આબરૂ જાય પછી અમારે કે તમે તો યાર મોરવે છો કોણ છો, આવું ના કરાય.
પણ જે બંધારણ કર્યું છે એમાં તો
તમે યાર વિચાર કરો કે તમે સોળી પહેણાવો છો કે તમે આ શું કરો છો એમ કહેજો.
હું એકલા થોડું કરી, બધાના આવશે ગામનું.
એટલે પણ આવું ગોડું બંધારણ ના હોય
બંધારણ હોય અલગ તો નહીં કરી દીધું.
સોળી કની છે એમ કયો, તમારી છે ને.
વેવાઈ. વેવાઈ તમે તો સમજદાર હશો, સમજવું પડે તમારે તો.
આ જમાઈના માથામાં બાલ દેખો છે ને, બાલ એક કઈ નહીં રહત રાખજો.
લે તમે માગશો એટલું અમે હાલવા તૈયાર છીએ.
બોલો
લ્યો
અમારે મારાથી કોઈ થાવું નહીં અને બધાએ નક્કી કર્યું છે હોમતાજી, એટલે નજીક આવી ગયા છે ને ઈવોને
વાત
એક કામ કરો, હજી લગ્નનું અઠવાડિયું બાકી છે, મમતાજી ના હોય તો કાલે તમે નરવા છો?
હું
કાલે નરવા તો છીએ અમે, તાર શું કરીએ અમે?
જઈએ ત્યાં બીજું કરીએ.
હા તો આપણે જાશું કાલે વેવાઈના એક જ યુવાના ભાઈઓને બધા ચર્ચા કરશું, બરાબર?
હા
આ તો યાર આબરૂનો સવાલ કે હગું તૂટી જાય તો એ ગામમાં વાતો થઈ જાય.
વાત સાચી છે, હગું તૂટી જાય તો હો હો થઈ જાય અને ના થાય તો સારું.
તાણ
આપણે તો કે આટલું મથ્યા બધું આટલું ફર્યા ને,
તાણ એટલે 1.5 વર્ષથી હગું છે
અને હું અનેક તો મથીને ગમાડે છે ને એ જ પેલી તો મોટી વાત છે.
એટલે જ તો. અને કે દવા પી જાઉં.
દવા હું ના પીવા લે દવા બવા, તને મગજ જેવું શક નહીં યાર. હા તો લેવાડો પછી કાલવાલ જઈએ તાન, બીજું શું કરીએ.
ત્યાં શું કર્યું છે
હા તો એમ કરીએ વેવાઈ તાન.
તમે તાન રો આજે આયા છો તમે,
શાંતિથી.
ના મારે કોમ છે કીધું
સવારે આવજો આપણા ઘેર ચા બા પીને જજો.
ના હવે સવારે નહીં, મારા હજી કોમ છે હજી પેલા એ દાડા બે જણો નહીં આવવાની, તે અત્યારે ગાડી લઈને પેલા બીજા વેવાય છે ને ઈવોને ક્યાં જવાનું છે.
બે જણ વાત સાચી છે. ઈ આવું કરશે જઈને
મારે કહેવું તો પડે જ કે બે બે જણો ઘાત નહીં આવવાની, બે બે કહેવાનું, તમને એકલો જ નહીં કીધું.
એક કોમ કરજે વેવાઈને કાલે કહેજો, અત્યારે જો તો.
એ વેવને બોલાવી લો કે આપણે તાણી
હાઉ
હા બધા ભેગા થઈ
કંકાલ બધા ભેગા થઈને વાતચીત થઈ જાય બધા ભેગી ભેગી.
તાની અત્યારે જવું કરવું એનાથી.
પણ કાલ ઈવોને આ રીતે કહીએ ને તો ખાટલામાં ના બેસી રહ્યા. અત્યારે રાતે કીધું હોય ને તો કોક આમ ખબર પડે ઈવોને.
એ વેવાઈનો નંબર આલજો, હું યાર ઈવન ફોન કરીને તો સમાચાર આલ દઉં.
કશો તો નહીં, તમે જો
તો જે મારો ફોન
તમારે જવું ના હોય તમે સમાચાર હાલ દેજો, તમે હાલ દેજો પછી
ના જવું તો પડે મારા તો.
તો રહેવા દે પડશે જો જોઈ જ છે.
આ લખી દે, જવું તો પડશે મારા તો.
હા, આવું તો ના હોય યાર, આટલા બધા દાગીના હોય યાર.
કશું ના હોય યાર, એ બંને લાગે છે.
કો અમલે માણસ આપણે દોરાઈ જાય એવું કેવું.
ઓય, અલગ તો બંધારણ નહીં કર્યું ઘરનું
મને લાગે અરે દાગીના કરીને વીસમાં પ્લાન બરોબર નહીં, વન ટાલ પાઈ નાખશે મને
હે
એવું
કે.
વેવાઈનું હા મળે, વેવાઈને તો હું
લાગે તો છે.
અને તમે બેહો બધા, હું નીકળું છું અને જે હોય મને
વાત કરી દઉં. હા,
આ એકમાંથી બે વિવાહ કરવાના એવું લાગે છે.
ફાઇનલ ફોન.
મને એવું જ લાગે.
હોમતાજી
હા,
ફાઇનલ ફોન બંધ નહીં કરીએ અમે, ડાયરેક્ટ આવી જાવ.
ખર્ચો
પેલા વેવાઈને લેતા આવીએ તો ફોન કરી દો.
એ નહીં, કાલ તમે એમને નહીં ઓનો આરે કીધું ને એ તો
એમને તમારે નહીં
તમે
કરવું પડશે તમારે.
કરતા પાછા જોવા ખાલી
ખાલી તમારા ભાઈઓને તૈયાર રાખજો, કહી દે કે વેવાઈ આવવાના છે, બરાબર?
તાણ શું થાય ખડ્ડું
આ બાબતથી ચર્ચા કરવા માટે,
9 લાખમાં દાગીના કરાવશે બરોબર, પણ અરે મને લાગે 9 લાખમાં બીજી સોડીએ પરણાવશે અને
મને એવું લાગે છે.
બરાબર ને?
પેલા પૈસા લેવાના.
હા
જો તમારે જવું હેડો હવે.
પેલા અમે નીકળી તાન પછી
હા, અમે તને
મન તો નીકળવા દે હું.
અમે તાન જે હોય છે અમે બેઠા છીએ અમે
હેડો પડી એટલો બધી હંગાત હંગાત તાન.
આવજો તમે ભાઈ. હા હા,
લાલભા, અમે જે કાલ બાલ જઈએ આપણે તાન.
કાલ બાલ જઈએ તાન, બરોબર?
અરે તું કોમ બોમ કરતો રહેજે ભાવ કે.
કોમ તો નહીં કરતો.
કોમ તો કરે છે પણ હવે ચોક જઈને
હાલ લેડો તો
હા, બે બે હા
બરાબર છે.
કઈ ચિંતા બિંતા ના કરતા તો હું છું એટલે હું સમજાય.
હવ સમજાઈએ છીએ અમે
હો, હું કહું હું કહું છું ખબર
બેસજો બેસજો, તઈ બે જણા બેહો.
હવે સારું.
કે કઈ ચિંતા ના કરો. અને આરે ને આ મારા ભાઈ બનશે ને, આ તો એક નંબરનો લૂંટર છે બધો ને. આ ગાડા એના ઘેર ખબર નહીં હોય કે
આ તો એનું કરવા
એવું છે?
હોય આ છે ઉવ્વ. આ તો શું છે ખબર કે પેલો ચોદીનો ભાવ હાલે 3,80,000 રૂપિયા ભાવ છે કિલો ચોદીનો.
હા.
એટલે કે 2-3 કિલો મંગાવતી 8-10 લાખમાં, હવે ગાડા તો 3-4 લાખમાં વીવો પટી જશે.
હમ
બીજા વચ્ચે એને કોમ આવશે.
તે નહીં, અરે આજે વેભાઈ હતા એ એમ કહેતા મારા ભાઈઓ બધા ભેગા થઈને આવું બંધારણ કર્યું.
ઈવાના ભાઈઓને તો ખબર નહીં હોય કોઈને, ઈવાને તો ખબર હોય ને તો આને તો ગાડાનો ઘરમાં પૂરી મારી એવા છે માણસો.
એ જાતે બંધારણ કરીને આવ્યા છે.
હા હા,
પણ આ તો એનું કરે છે, ઘરનું કરે છે, બોલો.
એ રે એના ઘરનું કરે છે એટલે કહેવાનો મતલબ કે વેવાઈના ભાઈઓને ખબર નહીં.
ઓવે, પણ તમને છેતરી જાય.
ના
તમે ચિંતા ના કરો, કાલ હું રસ્તો કાઢું, સેંકડો હજાર બમ ફીટ કરી નાખું છું. જો હતા એ ખાલી
ના તો એવું કોક કરો તાર.
એ હો અમે એમ કહે છે કે ના ના એ આપણે આટલો બધો ખર્ચો નહીં કરો, બરોબર? એટલે આપણે એની ચિંતા કોઈ કરવાની નહીં. જમીન બમી આપણે કોઈ મેકવી નહીં. જમીન મેકશે તો ખાશો હું પા.
એ વાત હાચી છે.
એ તો હું રસ્તો કાઢું છું, એટલે તો ચિંતા નહીં કરો, હગું નહીં તૂટે ખાલી બસ.
બસ હાલો તાન.
હા બસ, હવે બધો તમારા હાથમાં આલ્યું છે.
હા, વાંધો નહીં, મળીએ.
કશો વાંધો નહીં, લેવડો હવે જઈએ કાલ બાલ આપણે જઈએ તો જઈએ.
હા.
હા.
એ સેંકડો ફીટ કરી નાખું કાલ.